નમસ્કાર આપ જોઈ રહ્યા છો વીએમજી ન્યૂઝ અમદાવાદ વાઘોડે નગરપાલિકાના દરજ્જા બાદ નગરપાલિકામાં મડોદર ગામ તેમજ મળદર વિસ્તારની કેટલીક સોસાયટીઓ તેમજ ટીમ્બી ગામનો પણ વાઘોડા નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે ત્યારે મર્દરવનની સોસાયટીમાં ડોર્ટ ટુ ડોર્ટ કચરો લેવા માટે આવતું ટ્રેક્ટર બંધ થતાં સોસાયટીના પ્રમુખ ઉપપ્રમુખ સાથે રહીશો વાઘોડિયાની નગરપંચાયતની કચરી ખાતે પહોંચી સમસ્યાની રજૂઆત કરી હતી રહીસોની સમસ્યાને ધ્યાનમાં લઈ વાઘોડા નગરપાલિકાના વહીવટદારે સોસાયટીઓમાં લોકોની કચરાની સમસ્યા દૂર થાય તે માટે તાત્કાલિક ટ્રેક્ટર ચાલુ કરી દેવામાં આવ્યું હતું રિપોર્ટર સિલિન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ મહેદેશ ને કોસ્ ગુ વીએમજી ન્યૂઝ વાઘોડિયા ગલજો સોસાયટીના પ્રમુખે રજૂઆત કરી સાહેબને એ એ પહેલા જાણ કરવામાં નથી આવી પંચાયત પેલા જ જાણ કરી હતી તો તો પણ આ સાહેબે નિકાલ કરી અને અને ગઈકાલે ત્યાં થી બધું સાફ કરાવી સોસાયટીમાં ચાલુ કરી દીધું છે એટલે વહીવટદાર કે ખરાબ છે એવું નથી ને કોઈને ખરાબ જવાબ બી નથી આપતા હું બી કાલે ત્યાં રહેતો અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ના સોસાયટીના પ્રમુખ છે મારા એ બી હાથે સાથે હું જ્યારે પણ સોસાયટીમાં રહું છું લોકેશ્વરમાં ત્યાં ચાર દિવસથી કચરાની ગાડી નથી આવતી આ અમુક લોકોના વિરોધ હોય એને ખબર નહીં હોય કયા કારણોસર આ લોકોએ ઉગ્ર રજૂઆત કરી સારું ગમતું નહીં લોકોને કચરાની ગાડી ચાર દિવસથી નથી આવતી એ વાત સાચી છે પણ જાણ કર્યા વગર કોઈને ખબર તો પડે ને જાણકારી સાહેબ ને ગઈકાલે જાણ થઈ છે અને એ લોકોની ઉગ્ર રજૂઆત અને ખોટી રજૂઆત હોવા છતાં પણ તાત્કાલિક એનો નિકાલ લાયા છે સાહેબ એટલે અમે વહીવટી વહીવટદાર સાહેબ શ્રીના આભારી છે વાઘુડિયા નગરપાલિકા વિસ્તારના લોકોને પ્રેસ મીડિયા દ્વારા હું જણાવું જણાવવા માગું છું કે વાઘોડિયા નગરપાલિકા ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અસ્તિત્વમાં આવેલી છે એમાં મને વહીવટદાર તરીકે સરકાર તરફથી મારી નિમણૂક કરવામાં આવેલી છે આ નિમણૂક થયા બાદ મારા વાઘોડિયા નગરપાલિકામાં લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે એક રજિ રજીસ્ટર નિભાવવામાં આવેલું છે જેનો જે પણ પ્રશ્ન હોય એ રજીસ્ટરમાં એ લોકો મને લેખિતમાં રજીસ્ટરમાં નોંધ કરવામાં આવશે એનું અમે પાંચ જ દિવસ કે સાત દિવસની અંદર જો કોઈ જટિલ પ્રશ્ન હશે તો એનું સાત દિવસની અંદર અને જો સામાન્ય પ્રશ્ન હશે તો અમે એના બેથી ત્રણ દિવસની અંદર એ પ્રશ્નોનો અમે ત્વરિત મારી ટીમ દ્વારા એનો નિકાલ કરવામાં આવે છે હાલ પણ મારી ટીમ રાત દિવસ કામ કરે છે લોકોના વાઘોડિયા નગરપાલિકાની રજૂઆતમાં એવું ધ્યાન વધારે આવેલું છે કે અહીંયા તાલી ગટરનો બહુ મોટો ઇસ્યુ છે લોકો ગટરના પાણી રોડના રોડ પર પાણી ભરાઈ જાય છે આ બધા પ્રશ્નોનો ફરી અમે નિકાલ લાવીએ છીએ લોકો ગત રોજ ગઈકાલના રોજ અમુક સોસાયટીના લોકો કોઈપણ જાતની જાણ કર્યા સિવાય કોઈપણ રજૂઆત કર્યા સિવાય સીધા મારી કચેરીમાં આવી મારી નગરપાલિકાની કચેરીને બાનમાં લેવામાં આવેલી છે ઉગ્ર રજૂઆતો કરવામાં આવેલી છે ત્યારે અમને કોઈ જાતની જાણ કરેલી ન હતી જો જાણ કરવામાં આવી હોત તો આના પ્રશ્નોનું અમે તાત્કાલિક નિરાકરણ લાવી શકતા હતા એમ છતાં આજ રોજ એ જ સોસાયટીનામાં અમારા દ્વારા ટ્રેક્ટર જે રોજેરોજનો કચરો લેવાનો હોય છે એ આજ રોજ ટ્રેક્ટર અમે ફાળવણી કરી છે ટ્રેક્ટર દ્વારા આજરોજ એ લોકોના કચરાનું નિરાકરણ લાવવામાં આવ્યું છે પણ પ્રેસ મીડિયા દ્વારા જે અમારા વિરુદ્ધ જે પણ છાપવામાં આવે છે એ ખોટી રીતે હોય છે લોકોને ભરમાવવામાં આવે છે લોકોને ઉશ્કેરીજનક ઉશ્કેરવામાં આવે છે જેના કારણે આ આવું બનવા પામેલ છે જે બદલ અને આ મારી વાઘોડિયા નગરપાલિકાની તમામ જનતાને મારી બે હાથ જોડીને એક વિનંતી છે કે આપનો જે કંઈ પ્રશ્ન હોય જે કંઈ આપને એ હોય એ મારા વાઘોડિયા નગરપાલિકામાં આવીને રજિસ્ટરની અંદર નોંધ કરશે એનાથી એનો પ્રશ્ન અમે ત્વરિત નિકાલ કરવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશું થેન્ક યુ વેરી મચ